વાલીઓનું સવારથી ભેગું થવાનું મુખ્ય કારણ એ છે કે એફઆરસી કરતાં વધારે ફી લેવામાં આવી રહી છે. એફઆરસીની નક્કી કરેલી ફી એંસી હજાર છે ધોરણ એકથી પાંચ માટે, એની જગ્યાએ એક્યાસી હજાર ફી લેવામાં આવે છે. તદુપરાંત સત્રના અંતે છ હજાર આઠસો જેવો ફીનો વધારો અમલમાં મૂકેલો છે. દરેક ધોરણના અલગ અલગ છે, પણ છ હજાર આઠસો એક કોમન ફિગર છે ઘણા બધા સ્ટાન્ડર્ડમાં. અને એનો ખુલાસો માગવા માટે હજી સુધી પ્રિન્સિપાલ કે એમના કોઈ અધિકારી કે એમના કોઈ ઉપરી અધિકારી અમારી સમક્ષ હાજર થયેલા નથી. પ્રિન્સિપાલ અમને મળવા માટે અપોઇન્ટમેન્ટ આપી રહ્યા નથી અને હવે ભવિષ્યમાં ક્યારે મળશે એ બાબતે પણ એ લોકો કંઈ કહેવા માટે ઉપસ્થિત થતા નથી. અમારા બધાની જાણકારી પ્રમાણે આપણા શિક્ષણ મંત્રીશ્રી અને ડીઈઓ શ્રી તરફથી એવી ગાઈડલાઇન છે કે કોઈ પણ વિન્ટરવેર પહેરવાથી બાળકોને રોકવા ના જોઈએ. એની બદલે સ્કૂલ તરફથી એવો પરિપત્ર કરવામાં આવેલ છે કે ફરજિયાતપણે સ્કૂલના જ અધિકૃત વિક્રેતા પાસેથી સ્વેટર લેવામાં આવે અને એ પણ બે પ્રકારના સ્વેટર હોય છે, સ્પોર્ટ્સનું સ્વેટર અલગ અને નોર્મલ અલગ, અને એની કિંમત બહુ બધી માર્કેટ રેટ કરતાં ઓલમોસ્ટ ડબલ હોય છે.
એ જ કહું છું કે ડીઈઓને અહીંયા બોલાવો, પ્રેશર વધશે હું એમ કહું છું, ડીઈઓ એમનું બી કામ જ છે, બરાબર છે? આવું થઈ રહ્યું છે તમારા અંડરમાં, તો એમનું બી કામ છે. એ અહીંયા આવશે તો પ્રેશર આ લોકો સ્કૂલ ઉપર વધી જશે. એમના ફોન ઉપર નહીં, જ્યારે હોબાળો અહીંયા થશે ને તો ડીઈઓને પોતે આવવું પડશે.
અમે લોકો તો પહેરાઈએ છીએ, પણ દરેક વાલીઓ પાસે એ વસ્તુ અવેલેબલ હોતી નથી અને જેના માટે દૂર દૂર સુધી ધક્કા ખાવા પડે છે.
તમે જો ત્યાં આગળ બહાર હોબાળો કરશો ને તો તમે સરકાર વિરુદ્ધ જઈ એવી રીતે આ બધું તમે સ્કૂલ વિરુદ્ધ છો તો તમે સ્કૂલના વિરુદ્ધ હો, સરકારના વિરુદ્ધ ના થાઓ.
અને જો વિદ્યાર્થી એ ના પહેરે તો વિદ્યાર્થીઓને બધા લોકોની વચ્ચે નીચું દેખાવામાં આવે છે, એ વિદ્યાર્થીને ટાર્ગેટ કરવામાં આવે છે અને વિદ્યાર્થી સાથે ગેરવર્તણૂક પણ સ્કૂલની અંદર થતી હોય છે, એવી ઘણી ફરિયાદો મળે છે.
ભલે સરકારને એમના વિરુદ્ધ થવાનું, બરાબર? તો તમે.